નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં લાઈટ ગુલના લીધે લોકોમાં ભારે આક્રોશ, G E B ઓફિસ પર હલ્લાબોલ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ઘણા દિવસથી લાઇટોની પરેશાની વધી રહી છે, ત્યારે આજરોજ મહુવા શહેરમાં થોડો વરસાદ આવતા જ મહુવા શહેરમાં અંધારું છવાયું. પૂરા મહુવા શહેરમાં લાઇટો ગુલ થઈ ગઈ, તેને લઈ લોકો દ્વારા G E B ઓફિસનો ઘેરાવ કરી આક્રોશ વ્યક્ત કર્યો. ઓફિસ પર જેટલા પણ કોલ કરો વ્યસ્ત જ આવે, સરખો જવાબ દેવામાં ન આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. જોવાની વાત તો એ છે કે મહુવા વીજ વિભાગ પાસે પૂરી ગાડીઓ પણ નથી, ફક્ત બે જ ગાડીઓ છે. ચોમાસા પહેલા પણ લાઇટો આવ જાવ થતી અને હવે તો ચોમાસું આવી પણ ગયું, તો શું મહુવા શહેરમાં આવી જ રીતે થશે અંધારા? હજી તો આ ચોમાસાની શરૂઆત છે ત્યાં જ આમ થાય છે, તો હજી વરસાદમાં કેટલી લાઇટોની સમસ્યાઓ રહેશે એ પણ મહુવા શહેરમાં રહેતા લોકોનો મુખ્ય પ્રશ્ન છે. લોકોની એવી માંગ છે કે તાત્કાલિક વધુ ગાડીઓ અને માણસો મૂકવામાં આવે અને જેટલું અધૂરું કામ છે એ પૂર્ણ કરવામાં આવે. Bureau reporter, F K live news, Mahuva.
Programme હું લાવ્યો
કેટલા વાગ્યાથી લાઈટ ગઈ છે?
પાંચ વાગ્યાની વરસાદ આવ્યો.
કયો વિસ્તાર?
ગુલિસ્તાન.
ગુલિસ્તાન સોસાયટીમાં.
ગુલિસ્તાન સોસાયટી.
એ ભાઈ, હવે ક્યાં લગી પહોંચ્યું આપણું કામ? બધા મહુવામાં બધા વિસ્તારમાં લાઈટ જાય છે. ડીઆરએસનમાં જ લાઈટ ગઈ?
નથી ગઈ.
એકે ડીઆરએસનમાં લાઈટ કેમ નથી ગઈ? ત્યાં કાંઈ એમ નહીં ત્યાં તમે મો- વા- ચોમાસાની કામગીરી ના કરી એવું છું ને સાહેબ?
ફોલ્ટ ન હોય તો ન જાય. એવું નથી, અંધે કરી છે.
તો તો ને આ લાઈટ કેમ ન ગઈ? ને અહીંયા બધા એરિયામાં એક એક એરિયામાંથી માણસો અહીંયા આવે છે, એના બાળ બચ્ચાને લઈને આવે છે, તો તમે એક એક કામગીરી, તમારી પાસે ત્રણ માણસો છે, આખા મહુવાના ત્રણ એરિયામાં બધા પહોંચી રહે.
ને બીજો સ્ટાફ છે ને, બીજો સ્ટાફ.
તમે ક્યાં તમે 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 તમારી ગાડીમાં ત્રણ માણસો છે.
અમારી ગાડીમાં ત્રણ માણસો છે, બીજા અલગ ટુ વ્હીલમાં બીજા
બીજા ક્યાં છે? ટુ વ્હીલર વાળા ઉપર ચડવાના?
એક
સડે જ ને હું
એમની ગાડી વગરના ટુ વ્હીલમાં
જનરલ વાત કરો, કોઈ પણ ફોન આવે ને તો એ ફોન કેમ ઉપડતો લાગતો નથી? કેમ કે સુવિધા એ માટે છે કે લોકોને અહીંયા સુધી આવવું ન પડે એની માટે સુવિધા છે.
મોબાઈલ નંબર બંધ આવે, ડબલાનો નંબર બંધ આવે.
ડબલું બંધ થઈ ગયું.
હાઉસિંગ
મોબાઈલ બંધ છે ને કે
હા, મારો ભાઈ આવી ગયો પાછો.
મોબાઈલ બંધ છે ને કઈ.
કામ કરે છે.
એમ નહીં, તમે તમે ચોમાસા પહેલા કા- ઉભા રહો હવે, સાંભળો. ચોમાસા
હાલો, આપણે ઇન્ટરવ્યુ લઈ લઈને ચલાવી દઈએ, બીજું કઈ કરાય નહીં. આ વસ્તુ આ વસ્તુ ફોન છે ને આ ગમે ઈ
વકીલ મંડળનો પૂર્વ સેક્રેટરી હિતેશ જોશી છું. પાંચ વાગ્યાથી અહીંયા લાઇટ નથી મહુવામાં. પાંચ વાગ્યાથી પાંચ કલાકથી લાઇટ નથી. આ પ્રી મોન્સૂન કામગીરીમાં કામગીરી શું કરી આ લોકોએ કે પહેલે લાઇટ, પહેલા જ વરસાદમાં પાંચ કલાક લાઇટ હોઈ જાય?
નગરપાલિકામાં મોસમની કામગીરી.
પાંચ વર્ષ પાંચ અને ક્યારે છ છ કલાક બંધ રાખે છે ત્યારે છ છ કલાક બંધ રાખીને પ્રી મોન્સૂનમાં કામગીરી હું કરી, સ્ટાફ હું છે, આ લોકો કેમ જવાબ દેતા નથી?
આખા મહુવામાં.
અને ફોલ્ટ સેન્ટરનો ફોન કેમ ઉપડતો નથી? ટાઉનના એન્જિનિયર કેમ અહીંયા આવીને બેસતા નથી?
આખા મહુવામાં આ ત્રણ કારીગર છે આ લોકો પાસે. આખા મહુવામાં બધા એરિયામાં લાઈટ ગઈ, એટલે ડીઆરડીએસમાં લાઈટ નથી.
આની કરવી આવો.
ડીઆરડીએસએલ તમામે તમામ ચાલુ છે અત્યારે. એને મેં પૂછ્યું ડીઆરડીએસએલમાં લાઈટ ગઈ, તો કે નહીં, ત્યાં બધી કામગીરી ચાલુ છે, ત્યાં એકે ડીઆરડીએસએલમાં લાઈટ નથી ગઈ. તો એરિયામાં સોસાયટીમાં જ લાઈટ જાય તો તમે ત્યાં જ કામગીરી નથી કરી, અમે બધે કરી લીધી, તો ડીઆરડીએસએલમાં લાઈટ નહીં જવાનું કારણ હું અમને એ સમજાવે.